જેવી રીતે આપણે ફિલ્મોમાં જોઈએ છીએ અને સાંભળીએ છીએ તેવી જ રીતે યુપીમાં ખરેખર ગુંડારાજ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ વાતને સાબિત કરતી ઘટના બની છે યુપીના મુરાદાબાદમાંથી, જ્યાં એક રેપ પીડિતા અને તેની માતા પર સરા જાહેર ધોળા દિવસે ફાયરિંગ કરવામાં આવ્યું. આ રેપ પીડિતાએ કોના પર કેસ કર્યો હતો અને ફાયરિંગ કોણે કરાવ્યું, જોઈએ આ અહેવાલમાં. રસ્તા પર પડેલી ખાલી કારતૂસ, તપાસ કરી રહેલી પોલીસની ટીમ અને હોસ્પિટલમાં સારવાર લઈ રહેલી પીડિતા, આ બધા દ્રશ્યો ચાડી ખાઈ રહ્યા છે ફાયરિંગની ઘટનાના. આ દ્રશ્યો પુરાવા છે કાયદો અને વ્યવસ્થાના ઉડાવેલા ધજાગરાના. આ દ્રશ્યો એ વાતની સાબિતી પૂરે છે કે અસામાજિક તત્વોને કાયદો કે પોલીસ કોઈનો જરા પણ ડર નથી. આ દ્રશ્યો છે ઉત્તર પ્રદેશના મુરાદાબાદના, જ્યાં ધોળા દિવસે બનેલી ફાયરિંગની ઘટનાએ કાયદો વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉભા કરી દીધા છે. યુપીના મુરાદાબાદમાં ધોળા દિવસે ફાયરિંગ, રેપ પીડિતા પર સરા જાહેર 10 રાઉન્ડ ફાયરિંગ. પીડિતા, તેની માતા, ભાઈ, બે રાહદારી થયા ઘાયલ. કોર્ટમાંથી પરત ફરતી પીડિતા અને તેની માતા પર હુમલો. યુપીના મુરાદાબાદમાં બનેલી ઘટનાથી પીડિત યુવતી અને તેનો પરિવાર દહેશતમાં છે. કોર્ટમાંથી પીડિતા તેની માતા અને ભાઈ સાથે રિક્ષામાં ઘરે જઈ રહી હતી ત્યારે બાઇક ચાલક શખ્સોએ તેમને ઓવરટેક કરી રિક્ષા ઊભી રખાવી. હજુ કોઈ કંઈ સમજે તે પહેલા અંધાધૂંધ ગોળીબાર કરવા લાગ્યા. આ દરમિયાન પીડિતા, તેની માતા, ભાઈ, રિક્ષા ચાલક તેમજ અન્ય બે રાહદારી ઘાયલ થયા હતા. હુમલાખોરો હેલ્મેટ પહેરીને આવ્યા હતા. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસની ટીમ તાત્કાલિક પહોંચી તમામ ઘાયલોને નજીકની હોસ્પિટલ લઈ જવાયા હતા. તો બીજી તરફ પોલીસ અને ફોરેન્સિકની ટીમે ઘટના સ્થળેથી 4 ખાલી કારતૂસ સહિતના પુરાવા કબજે કર્યા છે.
देखिए, आज SHO Katghar को लगभग 3:30 बजे गुलाबबाड़ी क्षेत्र में रेलवे ब्रिज के पास गोली चलने की सूचना प्राप्त हुई थी। इस पे SHO तत्काल मौके पर गए। वहां जाकर पता चला कि एक रिक्शा पे एक माँ और बेटी सवार थे, वो आ रहे थे। उनके ऊपर बाइक सवार दो व्यक्तियों ने गोली चलाई है। बेसिकली जो गोली थी वो बेसिकली उनकी डॉटर को लगी थी और आसपास के भी एक आध लोगों को लगी थी, वो छर्रे इत्यादि लगे थे उसमें। उनको तत्काल वहाँ से हम लोगों ने हॉस्पिटल भिजवा दिया था। उनका इलाज चल रहा है, वो लोग सभी खतरे से बाहर हैं।
કુખ્યાત ગેંગસ્ટર લલિત કૌશિક પર હુમલાનો આરોપ. ગેંગસ્ટર વિરુદ્ધ પીડિતાએ નોંધાવી હતી રેપની ફરિયાદ. ધોળા દિવસે ફાયરિંગની ઘટનાથી દહેશતનો માહોલ. રેપ પીડિતા અને તેના પરિવાર પર ફાયરિંગની ઘટના શનિવારની સાંજે 4 વાગ્યા આસપાસ બની હતી. રેપ પીડિતા કોર્ટમાંથી તેની માતા અને ભાઈ સાથે રિક્ષામાં બેસી ઘરે પરત જઈ રહી હતી ત્યારે રામગંગા નદીના પુલ પરથી પસાર થતા સમયે આ હુમલો થયો હતો. આ બાબતે સ્થાનિક પોલીસે કુખ્યાત ગેંગસ્ટર લલિત કૌશિક અને 3 અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. પીડિતાએ અંદાજિત 2 વર્ષ અગાઉ ગેંગસ્ટર લલિત કૌશિક વિરુદ્ધ રેપની ફરિયાદ નોંધાવી હતી. ગેંગસ્ટર લલિત કૌશિક બલરામપુર જેલમાં બંધ છે. શનિવારે રેપ કેસ મામલે કોર્ટમાં સુનાવણી હતી, જેથી પીડિતા અને તેનો પરિવાર કોર્ટ ગયો હતો. રેપ કેસનો ફેંસલો આગામી 20 દિવસમાં સંભળાવવામાં આવશે. એ પહેલા તેની પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. રેપ પીડિતા અને તેની માતાએ અગાઉ પણ પોલીસ અને કોર્ટમાં અરજી આપી હતી કે જેલમાં બંધ ગેંગસ્ટર લલિત કૌશિક તેમને જાનથી મારી નાખવાની ધમકી આપી રહ્યો છે.
मेरा भाई कचहरी से आ रहे थे, हमारे पास चल रहा है,
पुराना मुकदमा किस तरीके का चल रहा है, क्या पूरा मामला?
रेप का मुकदमा चल रहा है।
आपका रेप किसने किया था?
ललित कौशिक।
ललित कौशिक कौन है?
ललित कौशिक वहाँ रहता है उत्तर प्रदेश।
आज आपके ऊपर जो फायरिंग हुई है वो क्यों हुई है?
हमें नहीं पता कि हम तो वहाँ से आ रहे थे, मतलब अपने तारीख से आ रहे थे हमारे घर में। अभी तीन लोगों ने किया था।
आपके साथ कौन और लोग मौजूद थे?
मेरे चाचा, मम्मी और भाई।
क्या उनको भी गोली लगी?
ना।
आपको गोली लगी?
ये लगा छोटा बोलता है।
मैं ई रिक्शा में अपनी बैठा था ठंड में, तो पानी वानी पी रहा था, तो इनकी गाड़ी निकल के गई मंदिर की तरफ से सीधी हाईवे की तरफ को। तो आगे चल के आवाज़ आई भटदेसी की, इनके कोई पंचर हो गया दिखाया, टायर फट गया दिखाया। उतर के देखा तो मेरे भी पैर में छर्रा लगा हुआ था, समझे, मेरे भी पैर में छर्रा लगा हुआ था। मगर मुझे महसूस हुआ कि करंट का, मेरा वहाँ हाथ खराब है, मुझे करंट लगता बहुत तेज। तो मैं लोंडे से कह रहा था उनके पीछे को आ जा, और गाड़ी खड़ी है, उनकी करंट आ रही है। मगर जब उन औरतों को देखा बाद में मैंने, तो मैं इनके पास को आया। जब इनकी लेडीज़ की कमर में दाना लगा हुआ देखा तो मैंने सर अपनी पैंट उठा के देखी तो मेरे पैर में दाना लगा हुआ था। मैं अपनी गाड़ी में से उतरा खड़ा था।
વર્ષ 2023માં પીડિતા સાથે બની હતી રેપની ઘટના. હાલ રેપ કેસની સુનાવણી અંતિમ તબક્કામાં ચાલી રહી છે, જેથી ગેંગસ્ટર પીડિતા અને તેની માતાને રસ્તામાંથી હટાવવા માટે આ બધા હુમલા કરાવી રહ્યાનો આરોપ લગાવાયો છે. પોલીસ ફરિયાદ મુજબ મે 2023માં કપડાની ફેરી કરતી પીડિતાની મુલાકાત ગેંગસ્ટર લલિત કૌશિક સાથે થઈ હતી. ગેંગસ્ટરે પીડિતાને મદદનું આશ્વાસન આપી વિઝિટિંગ કાર્ડ આપ્યું હતું. અકબલ કિલ્લા નજીક આવેલી ઓફિસે મળવા બોલાવી હતી, ત્યારે માતા સાથે ગયેલી પીડિતાને ગેંગસ્ટરે નોકરીની લાલચ આપી હતી. 2 દિવસ બાદ લલિતની ઓફિસે પીડિતા અને તેની માતા પહોંચી. લલિત કૌશિકે તેની સાથે મીઠી મીઠી વાતો કરી 5000 રૂપિયા પીડિતાના હાથમાં આપી 2 દિવસ પછી ફરી મળવા બોલાવી. તેના 2 દિવસ બાદ પીડિતા અને તેની માતા આરોપીની ઓફિસે ગયા, ત્યારે આરોપીનો સાગરીત પીડિતાની માતાને બાઇક પર બેસાડી સ્કૂલ પર લઈ ગયો. પીડિતા સાથે ગેંગસ્ટરે ઓફિસમાં રેપ કર્યો હતો. આટલું ઓછું હોય તો તેમ તેનો ન્યૂડ વિડીયો પણ ઉતારી લીધો હતો. વિડીયો વાયરલ કરવાની ધમકી આપી અનેકવાર રેપ કર્યો હતો. તેનાથી ડરી ગયેલી પીડિતાએ 4 મહિના બાદ તેની માતાને આપવીતી કહી. આ સાંભળી દીકરીને લઈ માતા ગેંગસ્ટરની ઓફિસ પર પહોંચી. ગેંગસ્ટર લલિત કૌશિકે પીડિતાનો ન્યૂડ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી. એ પછી હિંમત કરી માતા તેની દીકરીને લઈ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ગઈ. આરોપી ગેંગસ્ટર લલિત કૌશિક વિરુદ્ધ રેપની ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પુરાવા ભેગા કરી પોલીસે ગેંગસ્ટરની ધરપકડ કરી હતી. એ ગુનામાં લલિત કૌશિક હાલ જેલમાં છે. તે કેસ કોર્ટમાં ચાલી રહ્યો છે.
महिला से पूछताछ की गई तो उन्होंने ये बताया कि जो बाइक सवार थे उन्होंने ये बताया कि कोई ललित कौशिक नाम का व्यक्ति है जी, जो उनके किसी केस में अभियुक्त है। उन्होंने मुकदमा पंजीकृत कराया था और उसके तरफ से मुकदमे में फैसला करने के लिए, समझौता करने के लिए दबाव बनाने के हिसाब से दोनों लड़कों ने उसको धमकाया और उसके बाद जब नहीं मानी तो उनके ऊपर ये फायरिंग की गई। इसमें हम लोगों ने सुसंगत धाराओं में अभियुक्त पंजीकृत कर लिया है और इसमें अग्रिम वैधानिक कार्रवाई की जा रही है।
બલરામપુર જેલમાં બંધ છે gangster Lalit Kaushik. Gangster Lalit Kaushik west યુપીનો બહુચર્ચિત ગુંડો છે. તેની વિરુદ્ધ ભાજપ નેતા હત્યાકાંડ સહિત અન્ય 2 હત્યા, જીવલેણ હુમલા, ફાયરિંગ સહિતના આરોપ છે. અગાઉ ઘણીવાર જેલની હવા ખાઈ ચૂક્યો છે. પૈસાના જોરે શૂટર્સને સોપારી આપી વેપારીઓ, ઉદ્યોગપતિઓની હત્યા કરાવી તેની માટે ડાબા હાથનો ખેલ હતો.
આવા ખતરનાક ગુના આચરનાર ગેંગસ્ટર લલિત કૌશિકને પીડિતાની લાજ લૂંટવાના કેસમાં કોર્ટ કેટલા સમયમાં અને શું સજા કરે છે તે જોવું રહ્યું. હાલ તો તેણે કરાવેલા ફાયરિંગથી પીડિતા અને તેનો પરિવાર ખોફમાં જીવી રહ્યો છે. Bureau report, Gujarat first.